શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા સર્વેરોગ નિદાન કેમ્પ તેમજ રક્તદાન શિબિર અને આયુષ્માન કાર્ડ માટે કાર્યક્રમ યોજાયો હતો આ મેગા સર્વે રોગ નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો સુરત શહેરમાં શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા સર્વેરોગ નિદાન કેમ્પ તેમજ રક્તદાન શિબિર અને આયુષ્માન કાર્ડ માટે કાર્યક્રમ યોજાયો હતો જેમાં મેગા સર્વે રોગ નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો સમગ્ર આયોજન સ્થાનિક નગરસેવિકા મનીષા આહિર અને શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કરંજ ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સહિત સ્થાનિક નેતા ઉપસ્થિત રહ્યા હતા જય દ્વારકાધીશ હોસ્પિટલ કમિટી ચેરમેન મનીષા આહિર આજે કહેતા ગર્વ થાય છે કે સરકારની જે વિવિધ યોજનાઓ છે તે લોકો સુધી પહોંચે અને ખાસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક જ વધારે ભાર આપતા હોય છે કે ભાઈ આરોગ્યલક્ષી સેવાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તે ના માર્ગદર્શન હેઠળ આજે અમે શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ દ્વારા અમારા વોર્ડ વિસ્તારમાં આવેલ ને જે આરોગ્યલક્ષી ખૂબ સારી કામગીરી થઈ છે ત્યાં મગો હેલ્થ સેન્ટર ખાતે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ સાથે રક્તદાન કેમ્પ આયુષ્યમાન કાર્ડ ચૂંટણી કાર્ડ એવી વિવિધ સરકારની જે યોજનાઓ છે તેનો કાર્યક્રમ આજે અહીં યોજાયો હતો જેમાં પાંચસો થી પણ વધારે લાભાર્થીએ લાભ લીધો હતો અને રક્તદાતાઓએ ખૂબ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું ત્યારે આની સાથે ડેન્ગ્યુ અને મેલેરિયા બાબતે પણ લોકોમાં અવેરનેસ આવે અને ઘરનું અને આસપાસનું વાતાવરણ પણ મચ્છરથી મુક્ત રહે એ માટેની માહિતી આપતો કેમ્પ પણ યોજાયો હતો વિશેષ આજે વર્લ્ડ હાઇપર ડે છે તો એને લગતા પણ લોકોના ચેકઅપ થયા હતા એટલે પાંચસો થી પણ વધારે આ કેમ્પમાં લાભાર્થીઓએ લાભ લીધો હતો ત્યારે આ તકે હું મારી આરોગ્યની ટીમ મગો હેલ્થ સેન્ટરની ટીમ મેડિકલ ઓફિસરથી માંડી અને મેડિકલ સ્ટાફ ડોક્ટરની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે લાભાર્થીઓ અને અમારી દ્વારકાધીશ ગ્રુપની બહેનોનો પણ આભાર માનું છું જય દ્વારકા